Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના ચાંદલોડિયાથી આગળ વંદેમાતરમ વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી ફેમસ દિલખુશ ટોયઝ એન્ડ ગિફ્ટમાં આવ્યા છે, જે છેલ્લા 5 વર્ષથી ખૂબ સક્સેસફુલી ચાલી રહ્યું છે. અને હવે વેલેન્ટાઇન આવી રહ્યું છે એટલે આપણા લવ વન માટે આપણે કોઈ સારી ગિફ્ટ શોધી રહ્યા હોય, પણ આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે ભાઈ શું લઈએ, શું આપીએ. તો નવી રેન્જમાં શું કંઈક નવી વેરાયટી, દર વખતે આપણે રૂટીનનું આપીએ એના કરતાં વેરાયટી દિલખુશ લઈને આવે છે. વેરાયટી આ તમે મારી સામે જે બોક્સ જોઈ રહ્યા છો, આવું કસ્ટમાઇઝ બોક્સ રેડી કરી આપે છે, જેમાં આ છે મેસેજ બોટલ. એમાં તમારે પ્રોમિસ ડે હોય તો તમે મેસેજ કરી આપો છો. આ નાનું સરસ મજાનું ટેડી આવે અને આ અંદર એક સરસ મજાની કપલ ગિફ્ટ છે, તો આવા તમને કરી આપે. આ સાથે ચાર બોટલનું આ છે પરફ્યુમનો સેટ. અને આખો video જોજો તમે, તો વિડીયોની અંદર તમે જોશો કે ભાઈ અહીંયા ઘણી બધી વેરાયટી મળે છે. 150થી માંડીને 10,000 સુધીની વેરાયટી અવેલેબલ છે. video આખો જોજો એટલે તમને આઈડિયા આવી જશે કે કેટલું સરસ મજાનું કલેક્શન તમે મારી પાછળ પણ અત્યારે જોઈ જ રહ્યા છો. અને વિડીયોના એન્ડમાં હું તમને કોન્ટેક્ટ નંબર અને ડિટેલ મોકલીશ, શ્યોર વિઝિટ કરજો. video ગમે તો લાઈક, કોમેન્ટ કરજો. Dilkhush Toys and Gift. Thank you.
Welcome to Dilkhush Gift and Toys. આ આપણે 5થી 6 વર્ષનો સ્ટોર છે. આમાં તમારે જેવું પણ સારું નવું કલેક્શન આમાં તમારે મળી જશે આપણે ગિફ્ટ સ્ટોરમાં. ને આમાં નવી નવી એન્ટિક એન્ટિક આઇટમો આવી છે. જૈસે તમે આ હેમ્પર જોઈ શકો છો. આ હવે બહુ ચાલે છે કે જૈસે ચાર પાંચ વસ્તુઓ તમારે અંદર મૂકી, જૈસે એક પરફ્યુમ છે, એક મેસેજ બોટલ છે, એક વોલેટ છે, એ રીતે તમે અલગ અલગ કોમ્બો બી બનાવી શકો છો, જે અત્યારે માર્કેટમાં બહુ સારું ચાલી રહ્યું છે. અને આમાં જૈસે લેમ્પમાં બી સરસ સરસ આવેલા છે. આ બ્લુટૂથ લેમ્પ છે. આ વસ્તુ જો, મસ્ત પીસ છે, બ્લુટૂથ વાળું છે, સરસ પીસ. આમાં તમારે સોંગ હોંગ બધું ટાઈપનું આમાં થઈ શકે છે આ એક રીતનું. પછી આમાં જે એક આ નવું પેટર્ન આવ્યું છે લેમ્પમાં, એ બી તમને ચાલુ કરીને બતાવ્યું. આ વસ્તુ છે, પ્રીમિયમ વસ્તુ છે, જે તમારે ગિફ્ટમાં સારું લાગે આપવામાં. મસ્ત વસ્તુ છે.
બીજું બી બહુ બધા ઓપ્શન છે, જૈસે કે તમારે શોપીસમાં જોતા હોય તો કપલ શોપીસમાં છે. કપલ શોપીસમાં બી સારા સારા આવેલા છે, બહુ એન્ટિક એન્ટિક આઈટમ છે. પછી મગમાં, રેગ્યુલર યુઝમાં મગમાં બી સારા સારા ઓપ્શન છે, તમે જોઈ શકો છો. પછી એ ટાઈપની એક નાની નાની બોટલ્સ આવે છે, એ બી સરસ મેસેજ બોટલ, જેમાં તમારે લાઇટ ઇન્ક્લુડ આવે, એ બી સરસ. આમાં તમે કંઈક લખીને આપી શકો. તમારે જે જૈસે પ્રોમિસ ડે હોય, આમાં તમે પ્રોમિસ ડે દિવસે આ વસ્તુ આપી શકો છો ને સરસ વસ્તુ છે. પછી તમારે રેગ્યુલર એસેસરીમાં જોતું હોય તોય આપણે અહીંયા મળી જશે, જૈસે વોલેટ, જેન્ટ્સના વોલેટ છે, બેલ્ટ છે, પરફ્યુમ છે, જૈસે આ ટાઈપના ગિફ્ટ સેટ છે, આ ટાઈપના બ્લેકબેરી કંપનીના પ્રોડક્ટ છે પરફ્યુમમાં ને મસ્ત વસ્તુ છે. જેન્ટ્સમાં, લેડીઝમાં બધી આ વસ્તુ મળી જશે તમારે. જેન્ટ્સમાં વોલેટ વગેરે જોતા હોય તો કંપનીના સારા સારા વોલેટ બી મળી જશે. બરબરીનું પીસ છે, સારા સારા જે કંપનીના જોતા હોય કંપનીના બી મળી જશે. બેલ્ટ જોઈએ, બેલ્ટ બી મળી જશે તમને. બીજું પછી અગર તમારે જૈસે મેરેજ એરેજ બીજું કંઈ ફંક્શનમાં તો એમાં બી ગિફ્ટ સારા સારા છે. જૈસે એક ફોટો ફ્રેમ લાવો, ફોટો ફ્રેમમાં બી સારા સારા વસ્તુ છે. એક આ વસ્તુ જો, જે અત્યારે મેરેજમાં સૌથી વધારે ચાલવા વાળી વસ્તુ છે. આ વસ્તુ જો, પ્રીમિયમ લુકમાં તમારે સારું ગિફ્ટ છે ને રેન્જ પણ એમની રિઝનેબલ છે, વધારે કોસ્ટ નહીં, તમારે એકદમ રિઝનેબલ રેટમાં મળશે તમને. એ વસ્તુ પણ એન્ટિક લાગશે થોડી આપવામાં ને વસ્તુ સારી છે. આ જોઈશું, આમાં બહુ બધા ઓપ્શન આવે, અલગ અલગ વેરાયટી આવે બહુ બધા. પછી તમારે આ જોઈ શકો છો ફોટો ફ્રેમ વગેરે સિમ્પલ બહુ બધા ઓપ્શન છે. પછી અત્યારે ટેડી ડે છે, ટેડીમાં ટેડી તમને અલગ અલગ ટાઈપના ટેડી બી મળી જશે તમને સારા સારા. મોટી સાઈઝમાં જોતા 6 ફીટ 7 ફીટ જેવી સાઈઝ તમારે જોઈએ એવી મળી જશે તમને. ને આમાં બી ક્વોલિટી વાઇઝ તમારે એકદમ પ્રીમિયમ ક્વોલિટી આવશે, લુક વાઇઝ ટેડીનો એકદમ પ્રોપર લુકમાં આવશે ને મસ્ત વસ્તુ છે. હવે જો નાના નાના ટેડી બી આપવા હોય ને તો એ બી મસ્ત મસ્ત પેટર્ન છે, રેગ્યુલર નહીં, બહુ પ્રીમિયમ પ્રીમિયમ ક્વોલિટી જોઈ શકો છો. ને વસ્તુ બી એકદમ નવા કલર છે, એકદમ એન્ટિક પીસમાં બહુ પ્રીમિયમ પ્રીમિયમ. કોઈને નાના નાની વસ્તુ આપવી હોય તો નાની નાની વસ્તુઓનો આવું બે ચારનું કોમ્બો બી બનાવી શકો તમે, એ મસ્ત વસ્તુ છે તમારે. પછી પરફ્યુમમાં બી જોઈ શકો છો, પરફ્યુમમાં બી સિંગલ સિંગલ આપવા હોય તો પ્રીમિયમ ક્વોલિટીના પરફ્યુમ છે. એક એક પરફ્યુમ પ્રીમિયમથી પ્રીમિયમ, જે હેવીથી હેવી પરફ્યુમ જોઈએ તો બી છે આપણા જોડે. આ જશે જો, આ દુબઈની વસ્તુઓ છે, આ દુબઈના પરફ્યુમ.
જે માર્કેટમાં એ જ વસ્તુ તમને પ્રીમિયમ લિસ્ટમાં જે આપણે ત્યાં મળી જશે. નોર્મલથી લઈને હેવીથી હેવી પરફ્યુમ બી તમને મળી જશે અહીંયા અને મસ્ત પ્રીમિયમ ક્વોલિટી છે, સારી વસ્તુ છે. પછી અત્યારે એક આ વસ્તુ બી બહુ ચાલી રહી છે, મેસેજ બોટલ. એ બી તમારે આ જો સ્ટોક જોઈ લો તમે, આમાં નોર્મલ રેન્જથી લઈને તમારે હેવીથી હેવી બહુ બધી ઓપ્શન છે, બધી સારી વસ્તુ છે. વેલેન્ટાઇનમાં તમને બધું સ્પેશિયલ, બધું નવો સ્ટોક છે ને પૂરો એન્ટિક, જે તમને કોઈ જગ્યા દેખાય ને. આ ટાઈપના બ્લુટૂથ લેમ્પ અત્યારે નવા પીસ આવેલા છે, જે વસ્તુ સારી અત્યારે માર્કેટમાં બહુ ચાલી રહી વસ્તુ ક્લિયર. બીજું આ શોપીસમાં બી સારા સારા છે. આ જો આવી રીતે આ એસ્ટ્રોનોટ વાળું શોપીસ છે, કોઈને અગર ગિફ્ટ આપવું હોય ને સાહેબ, મસ્ત વસ્તુ છે. જો લાઇટિંગ બહુ પ્રીમિયમ ક્વોલિટી, જે આપવામાં બી તમને એક લાગે વસ્તુ કે ના પૈસા દેખાય એવી વસ્તુ છે શોપીસ. પછી નાઇટ લેમ્પમાં બી સારા સારા છે. નાઇટ લેમ્પમાં અગર કોઈને લગ્નમાં કે એવી રીતે આપવા હોય ને તો એ મસ્ત મસ્ત પીસ છે. આ જો, હા, તમને એક ચાલુ કરીને બતાવું. પ્રીમિયમ, જે તમારે આપવામાં બહુ યુનિક પેટર્ન લાગશે એ વસ્તુ, એકદમ સિમ્પલ સોબર પ્રોફેશનલ. આ વસ્તુ શું થોડી આપવામાં તમારે યુનિક લાગે ને આ પેટર્ન આખા યુનિક પેટર્ન છે, જે તમને એવા ક્યાંય નહીં મળે આ વસ્તુ. જોઈશું, આમાં બહુ બધા ઓપ્શન છે, તમે ઉપર બી જોઈ શકો છો. એક આ બુદ્ધવાળું છે બ્લેકમાં પૂરું પ્રોપર, એક આ ઝાડવાળું છે, એક આ મેટલ બર્ડ્સ વાળું છે, એ બી તમને ચાલુ કરીને બતાવી દઉં એક આ ઓપ્શન, એ બી મસ્ત પીસ છે. જો બહુ પ્રીમિયમ લુક આવે તમને, પૂરી મેટલ બોડી આવે ને બહુ પ્રીમિયમ લુકમાં, જે એમને એમ પડ્યું હોય તો એક તમારે લાગે વસ્તુ આ કે ના વસ્તુ પ્રીમિયમ છે. જે યુનિક પીસ તમને યુનિક મળી જશે આપણી શોપે. તમને સારું સારું કલેક્શન, ગિફ્ટ છે, ટોય છે, બહુ સારું સારું કલેક્શન તમને મળી જશે. મોટી ગાડીઓ જશે ટોયમાં, મોટી ગાડીઓ બી તમને મળી જશે. સારું, આમાં જેવું તમારે પેટર્ન જોતા હોય એવા પેટર્ન મળી જશે તમને, બધું રીતનું તમને અહીંયા મળી જશે આ પીસ. આપણે એડ્રેસ છે વંદેમાતરમ સર્કલ ઉપર દુકાન છે આપણી, શુકન અપાર્ટમેન્ટમાં G9 કરીને શોપ છે આપણી, Dilkhush gift and toys.